તો મિત્રો, ફાઇનલી ભાઈ જેનો ડર હતો એ જ થઈ ગયો, કારણ કે મિત્રો, મેં તમને પહેલાં કીધું હતું કે મિત્રો, આદિવાસી લોકો એટલા ગુસ્સે છે, એટલા ગુસ્સે છે કે મિત્રો, તે જેલમાં જવા પણ તૈયાર છે. અને તમે જોઈ શકો છો મિત્રો, મેં તમને આગળ ક્લિપ દેખાડી જે મિત્રો, હાલના ટાઈમમાં ડેડિયાપાડામાં મિત્રો જે પોલીસ સ્ટેશન હતું મિત્રો, ત્યાં બધા આદિવાસી લોકો ઘૂસી ગયા છે ને મિત્રો, ભાઈ ચૈતર વસાવાને છોડવા વિનંતી મિત્રો કરી રહ્યા છે ને ભાઈ નહીં ચાલે, નહીં ચાલે એવા નારા લગાવી રહ્યા છે. મિત્રો, આના વિશે શું કહેવું છે? કારણ કે મિત્રો, હાલના ટાઈમમાં ચૈતર વસાવા ભાઈ જે છે મિત્રો જેલમાં છે, પરંતુ મિત્રો, આદિવાસી લોકો છે ભાઈ શાંત બેસતા નથી. મિત્રો, બધા લોકો એટલા બધા ગુસ્સે છે કે મિત્રો, હદ પારી કરી દીધી છે અને મિત્રો, પોલીસ સ્ટેશનમાં ભાઈ ઘૂસી ગયા છે. પરંતુ મિત્રો, વાત કરીએ તો આજની આ વાત છે ને મિત્રો, આજે બપોરે ભાઈ હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ચૈતર વસાવા જેલમાં છે, પરંતુ મિત્રો, એટલા બધા લોકો એંગ્રી છે કે મિત્રો, આના વિશે વાત જ ના કરો. કારણ કે મિત્રો, આદિવાસી ભાઈ લોકોનું એવું કહેવું છે કે મિત્રો, નિર્દોષ છે ભાઈ. કારણ કે મિત્રો, ચૈતર વસાવાના એટલા બધા મિત્રો ચાહક થઈ ગયા છે કે મિત્રો, તેના વિશે વાત જ ના કરો. મિત્રો, એકવાર ભાઈ નેતા બની જવાથી મિત્રો, તેના પાછળ આટલા બધા લોકો તો આમ તો સામાન્ય આવતા નથી, પણ મિત્રો, આદિવાસી ભાઈઓનો એટલો બધો સપોર્ટ છે કે તેના વિશે વાત જ ના કરો. તો મિત્રો, તમારા આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરીવાર એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.